લોકો કઈ લગી જૂનું સાંભળતા, લોકોને વેઠ હતો એક નવા અંદાજનો.
તારે જવું રે હું તો ભૂકા ચલાઈ ગયેલી, ભૂકા ચલાઈ ગયેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી, હાવ લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી.
એસઆર ડીજે વાગે એટલે ભૂક્કા કાઢ નાખે મારા ભાઈ. એસઆર ડીજે ઘૂંટણવડ.
લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી.
અને ચાલો દોસ્તો, અમે જઈએ છે સિંબોડીએ. અને દોસ્તો, આ પબ્લિક તમે જોઈ શકો છો, એ બધા આવી ગયેલા છે. અને હવે કન્યાને એટલે લાડીને નચાડવા માટે ભાઈઓને બધા ઉપાડે છે અને હવે નાચવા લઈ જાય છે. અને દોસ્તો, તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે મોજ મજા કરશું અને તમને પણ બતાવશું. દોસ્તો, અંધારું છે અને આપણે મોબાઈલનું લોકેશન બરાબર નથી એટલે અંધારું આવે છે દોસ્તો, કેમ કે આપણે તમને ખબર જ છે, મોબાઈલ એકદમ મીડિયમ ક્વોલિટીનો છે, હાઈ ક્વોલિટીનો નથી, એટલે બરાબર દેખાતું નથી. તો દોસ્તો, તમે જોવાનું ભૂલતા નહીં, વિડીયો જોતા રહેજો.
તારા મારા બારામાં, તારા મારા બારામાં આખું ગામ રે જાણે છે, ગામ રે જાણે છે, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી. તારા મારા બારામાં, તારા મારા બારામાં આખું ગામ રે જાણે છે, ગામ રે જાણે છે, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી. તારે જવું રે હતું તો ભૂકા ચલાઈ ગયેલી, ભૂકા ચલાઈ ગયેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી, હાવ લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી. किसी को बताना मत, ना गाओ रोंग सिंगर बोले तो अरविंद राठवा झाप वाले। જય ગણેશ રેકોર્ડિંગ સ્ટુડિયો.
ચાલો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ સિંબોડીએ. અને દોસ્તો, હવે અમે સિંબોડીમાં કેવા રીત રિવાજો કરીએ છીએ, અમારા આદિવાસી સમાજમાં કેવું બધું રીત રિવાજો ચાલે છે તે તમને બતાવીએ. એટલે દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો અને આખું વિડીયો જોજો.
અને દોસ્તો, ખાસ એક સૂચના કે તમે વિડીયોમાં અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે દોસ્તો મંદિરે જઈએ ને તો આપણે ભગવાનને જગાડવા માટે ઘંટડી વગાડવી પડે. એવી જ રીતે આરકેના રોજ વિડીયો તમારે જોવા હોય તો ઘંટડી વગાડજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેમ બને એમ આગળ શેર પણ કરી દેજો, કારણ કે આપણા આદિવાસી સમાજના રીત રિવાજો કઈ રીતે કરીએ છીએ લગ્ન પ્રસંગના સિંબોડીએ જઈને અને એવું બધું આપણે દેખાડવાનું છે. એટલે દોસ્તો, વિડીયો જેમ બને એમ આગળ શેર કરજો અને આગળની મોજ તમને કરાવું.
ફોન લઈ જવાનો નહીં, ઢગલી કરી દે પાસ. વાયરું મોટું રાખ. મારે ટેન્શન છે કે લેતો જાવ.
અને ચાલો દોસ્તો, હવે આપણા રીત રિવાજો પૂરા થઈ ગયા છે એટલે અમે જઈએ છે ઘેર. અને દોસ્તો, ડીજે રસ્તા પર ઊભું રાખેલું છે અને અમે ખેતરમાં આવેલા છે. એટલે દોસ્તો, હવે તમને ડીજે જોડે જઈને તમને બતાવીએ, એટલે બન્યા રહેજો વિડીયોમાં.
ઈશ્વરભાઈ કંડેવાલ.
તારી મારી વાત દુનિયા જાણે સારી, તારી મારી વાત દુનિયા જાણે સારી, એટલે હગાની લાવતા લાડીની મારી વાત, એટલે હગાની લાવતા લાડીની વાત. તારી મારી વાત દુનિયા જાણે સારી, તારી મારી વાત દુનિયા જાણે સારી, એટલે હગાની લાવતા લાડીની મારી વાત, એટલે હગાની લાવતા લાડીની વાત. અફા મારી એવી ઊભી તું ચલાઈ જેલી, અફા મારી એવી ઊભી તું ચલાઈ જેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી. અફા મારી એવી ઊભી તું ચલાઈ જેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી. તારે જવું રે હતું તો હુકા ચલાઈ ગયેલી, હુકા ચલાઈ ગયેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી, આવ લાડીની ચડતી વાત ફેલાઈ ગયેલી. તારા પ્રેમમાં પડી, તારા લવમાં પડી, તારા પ્રેમમાં પડી, તારા લવમાં પડી, પસ્તાઈ ગયો બદનામ થઈ ગયો, પસ્તાઈ ગયો બદનામ થઈ ગયો. તારા પ્રેમમાં પડી, તારા લવમાં પડી, તારા પ્રેમમાં પડી, તારા લવમાં પડી, પસ્તાઈ ગયો બદનામ થઈ ગયો, પસ્તાઈ ગયો બદનામ થઈ ગયો. રાઇટર તરીકે.
અને ચાલો દોસ્તો, અમે આવી ગયા છીએ ઘર પર. અને દોસ્તો, શિયાળો હોય કે ગમે તે, આદિવાસીની ટીમલી વાગે ને એટલે બુસટ હો કાઢવું જ પડે મારા ભાઈ. અને જોઈ શકો છો તમે, આ એક ભાઈ જુઓ ને બુસટ પણ કાઢી નાચે છે. એટલે દોસ્તો, ગમે તે થાય પણ આપણે આદિવાસીની ટીમલી વાગે ને એટલે શિયાળો હોય કે ગમે તે ઋતુ, બુસટ પણ કાઢી કાઢી નાચે દોસ્તો. એટલે વિડીયો પણ જોતા રહેજો અને વિડીયો આખો જોયો તો મહેરબાની કરીને લાઈક શેર કરી દેજો, કારણ કે દોસ્તો, તમારી જેવી મોજ કોઈક બીજાને પણ થાય એટલા માટે આ વિડીયો શેર કરી દેજો. અને દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે RK નો દીવાનો સર્ચ મારી અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે દોસ્તો, હવે મારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયેલો છે અને બગાહાઓ પણ બહુ આવે છે, એટલે ઊંઘવાનો સમય થઈ ગયેલો છે દોસ્તો. તો વિડીયોમાં બન્યા રહેજો, છેલ્લે છેલ્લે મોજ કરાવી દમ.
Shekhar Rathwa કનલવા વાલે and Viju Rathwa, support by Umang Tadvi. મને દગો રે કર્યો.